બોટાદ જિલ્લાના યાત્રાધામ કષ્ટભંજન હનુમાનજી મહારાજના સાળંગપુર ખાતે યાત્રાળુ અને મહિલા જીઆરડી વચ્ચેની બોલાચાલીનો વાયરલ વિડીયો સામે આવ્યા છે. સાળંગપુરના દરવાજા પાસે યાત્રાળુ મહિલા અને જીઆરડી મહિલા વચ્ચે બોલાચાલી અને ઝપાઝપી થઈ હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. બનાવને પગલે આસપાસના લોકોના ટોળા એકત્રિત થયા હતા. જો કે આ બનાવ ગઈકાલનો હોવાનું જાણવા મળ્યું છે. એટલું જ નહીં, શા માટે બન્યું હતું તે પણ જાણવા મળ્યું નથી.
ના ના, એને પાવર બહુ છે. હાલો.
ઓલી ઓલી બોલે એનું.
હા, એને ઉતારી લેવી છે આમાં.
તમે બી આવો. બોલે એનું ઉતાર.
હાલો.
હવે જવા જ ન દેતા.
લઈને બીજી ગાડી નો જવા દેતા. ગાડી ચાવી કાઢ લો, ગાડી ચાવી કાઢ લો, ગાડી લઈ લો ગાડી. હાલો.